Aravalli જિલ્લાના મોડાસા નજીક આવેલા ડુઘરવાડા અને સાકરિયા ગામને જોડતો રોડ છેલ્લા ઘણા સમયથી અધૂરો છોડી દેવામાં આવ્યો છે. અંદાજે 3 કિલોમીટર પાક્કો રોડ બનાવી દેવાયો છે, પણ કોઈ કારણોસર આ રોડ વચ્ચે 500 મીટર રોડની કામગીરી અધૂરી છોડી દેવાઈ છે, જેને પગલે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અધિક કલેક્ટરે અરજદારોની વાતની ગંભીરતા દાખવી તાત્કાલિક માર્ગ અને મકાન વિભાગ અને વન વિભાગના અધિકારીને બોલાવી સૂચના આપી, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ પગલાં લેવામાં નથી આવ્યા.
એવું ને કોઈ સીધો આપણે અહીં આગળ ઉપસ્થિત છીએ. ડુગરવાડાથી સાકરિયા જતો રોડ છે. એ રોડ 3 કિલોમીટર રોડ છે. 3 કિલોમીટરનો રોડ ગામ લોકોની લાંબી માગણી બાદ અહીં આગળ મંજૂર થયો હતો અને રોડનું કામ ચાલુ થયું હતું. રોડનું કામ ચાલુ થયા પછી 2.5 કિલોમીટરનો રોડ બની ગયો છે અને વચ્ચેનો 500 મીટરનો જે રોડ છે એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યાં આગળ કામ અધૂરું રહી ગયું છે અને ગામ લોકોનું કહેવું છે કે ફોરેસ્ટ દ્વારા આ રોડનું કામ આગળ વધવા નથી દેતા. આપણી સાથે ગામ લોકો છે, એમને પૂછીશું કે શું છે, કેવી અને કયા કારણસર રસ્તાનું કામ બંધ છે. કાકા,
મારું નામ ભીખાભાઈ કોદરભાઈ પટેલ છે, ડુગરવાડાનો વતની છું અને માજી તાલુકા સદસ્ય છું. અને આ જે રસ્તો છે એ એમ કે બહુ વર્ષો જૂનો અને 300 વર્ષથી આ જૂનું નાળિયું હતું અમારું. અને એમ કે બે ગામની સંમતિ, આ સાકરિયાની સીમ ડુગરવાડા સીમમાં આવે છે અને ડુગરવાડાની સીમ સાકરિયામાં, આ બધા અંદર અમારા બળદગાડો, ટ્રેક્ટરો બધા એટલે અહીં થઈને અમે લઈ જતા હતા. અને સરકારે, નામદાર સરકારે બે ગામની માગણીના આધારે આ રસ્તો મંજૂર કરેલો છે. અને અત્યારે એમ કે ખાલી 500 મીટરનો ટુકડો એમ કે બાકી રહી ગયો છે અને ઓનું 1 કરોડ ને 72 લાખનો એમ કે ખર્ચો થઈ ગયો છે. અને ઓના તોથી અડધો કિલોમીટર સાકરિયાથી હાઈવેથી અડધો કિલોમીટર પાકો કર્યો છે અને અહીંથી અને જિલ્લા ઉદ્યોગ કમિશનરના જે સમાજવાડી આવી છે તો હું જે પાકો કર્યો છે. એટલે અને ભીખુશી માનનીય મંત્રી સાહેબ શ્રી 1/4/2024ના દિવસે એમ કે એમને લેખિતમાં આપેલું ઉપર કલેક્ટર સાહેબને, પણ કયા કારણસર થયું નથી એ અમને ખ્યાલ નથી એમ. અને આજે એ અમારો રસ્તો એમ કે અટકેલો છે એમ.
એમને કહેવું છે કે અનેક રજૂઆતો કરી છે છતાં પણ આ કામ અટકેલું છે. આપણે બીજા પણ એક ગામ લોકો છે, એમની સાથે વાત કરી કે શું કહેવું થાય છે. દાદા, કયા કારણસર રસ્તો બંધ છે?
આ પેલો ફોરેસ્ટના લીધે.
ફોરેસ્ટના લીધે.
હા.
ફોરેસ્ટના લીધે રસ્તો બંધ છે. કાકા, શું કહેવું થાય છે?
આ ફોરેસ્ટના લીધે રસ્તો બંધ છે. ફોરેસ્ટવાળાએ રોકાણ બંધ કર્યું એટલે કોન્ટ્રાક્ટરે એનો માલ સામાન બધો લઈને પાછો જતો રહ્યો.
તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કારણે આ 500 કિલોમીટરનો રસ્તો જે બંધ થઈ ગયો છે એના કારણે ગામ લોકોના આવવા જવાના રસ્તાથી એ લોકો અટવાય છે. અહીંથી સાકરિયા, ડુગરવાડા એ લોકોને અવિરત આબુ જવું પડતું હોય છે. એ બંને મોટા ગામ છે અને બંનેને વસ્તીને અવર જવર કરવી પડતી હોય છે, ત્યારે આ રસ્તો સત્વરે બને એવી એ લોકોની માગણી છે. પરંતુ એક જ રાજના અંદર બે કાયદા હોય, એક ડિપાર્ટમેન્ટ એને રસ્તો ના કરવા દે, બીજું ડિપાર્ટમેન્ટ રસ્તો કરતું હોય, આવી અવઢવની નીતિના કારણે આ લોકો હેરાન થયા છે. એટલે તાત્કાલિક તંત્રએ આ બાબતે ગંભીર નોંધ લઈ અને તાત્કાલિક કામ કરવું જોઈએ અને આ રસ્તો સત્વરે બનાવવો જોઈએ એવી એમની માગણી છે. રાકેશ પટેલ, GSTV.